ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો નવા નવા vlogમાં. તો સવાર સવારમાં vlog તો ચાલુ કર્યો છે, પણ મિત્રો રાતે વરસાદ દીધ્યું છે, ઓહો વાત મૂકી દ્યો. અટાણ જો વાડીમાં જ રખડું છું. આ જો પાથરા તમે મિત્રો, જો આ પૂરું થઈ ગયું. જો આમાં બધે એમાં હાવ પથારી ફેરવી દીધી છે મિત્રો. રાતે ત્રણ કલાક એકલ ધારો મિત્રો વરસાદ વર્યો છે. આમાં મેં ક્લિપ લીધી છે, તમને આગળ વીડિયો નાખી દઈશ, તમે જોઈ લેજો. સુમાહામાં નતો વર્યો ને મિત્રો, એટલો વરસાદ એકલ ધારો ત્રણ કલાક વર્યો છે વરસાદ. એટલે અહીંયા આપણે દિવસના થોડોક વરહીને વયો ગયો હતો, પણ રાતે મિત્રો બહુ દીધી હોય. એટલે હવે કોઈનું કામ આવે એમ ક્યાંય કોઈ જાતનું છે જ નહીં. આ બધું જો આ ગારો ગારો દીઠો, બધું ચારે હેઠે નકરો ગા રોજ કરી નાખ્યો. અને કાંઠિયાથી પાણી જવા જવા થઈ રહ્યા હતા, લ્યો ને, કાંઠિયાથી પાણી જવા જવા થઈ રહ્યા હતા. આમાં બધેમાં જો હતા. આમાં આપણે મગફળી તૂટીને મિત્રો એ તો બધી ઉગી જ જાહે, એટલે એ તો કઈ હાથમાં આવીએ જ નહીં. એ નુકસાની છે આપણે તૂટી, કઈ હાથમાં આવવાનું છે નહીં. એટલે એ તો ના આવે તો કઈ નહીં, પણ આ કંઈક આવી જાય ને હાથમાં મિત્રો, એ વાંધો ના આવે. મગફળીમાં તો હજી કંઈ વાંધો નહીં આવે, પણ મિત્રો માલના ચારાનું હાવ પૂરું થઈ જાય ઢોરના, બરોબર. એટલે એ એક મેન કાંઈ છે લ્યો ને. હવે બધી કાંઈ જ છે આમ તા, હવે કંઈ હરાડે હાલે એમ જ નથી. પણ હવે હજી બે ત્રણ દીની આગાહી છે. આજે અઠ્ઠાવીસ તારીખ થઈ છે, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, પહેલી ને બીજી, હજી ચાર પાંચ દીની આગાહી છે મિત્રો. હજી તા લગન કંઈ આવું જ વાતાવરણ રહેવાનું છે. જો પાછો તડકો કંઈ નથી હતો મિત્રો, ના વરસી જાય ને તડકો ને પવન નીકળે ને તોય આ ગાયો ઘા વાહરી જાય, પણ એ કંઈ નીકળતું જ નથી. આવું જો વાદળછાયું વાતાવરણ જ રહે છે.
એટલે છે ને હાવ કાંઈ પાર નથી લેવાનો. તડકોનો નીકળી જાય ને પવનને તો હજી કંઈક ગાયો ઘા સુકાઈ જાય, તો હજી કંઈક ડૂચો બગડે નહીં. પણ આ તો હાવ પથારી જ ફરી ગઈ છે એમ માનો ને. એટલે એવું બધું હાલ્યા રાખે ને વટાણા આપણા આમાં મિત્રો તમને કેમેરામાં હજી નહીં દેખાય, કાયદેસર હાયરું થઈ ગયું છે બધું. એ કંઈ પીડા જેવું છે નહીં વટાણાનું. અને આપણે આ ઢગલો મિત્રો રાતે આગાહી બહુ હતી ને પછી આ ઢગલો છે ને આપણે આ કેટલો એક છાલપત્રી, એક તરફારીયો, એક કાગર અને પાછો તરફારીયો, એટલે ચાર ઢાકલ છે આન માથે. એટલે એની કંઈ પીડા નથી, પણ આ બધું જે પડ્યું ને અટાણે એની પીડા છે મિત્રો. એટલે એવું બધું હાલ્યા રાખે. જો કે ક્યાંય કોઈને કહેવા પણ મિત્રો કોઈને કંઈ છે નહીં, બધાને લાગે જગ્યાએ છે, ક્યાંય બાકી જ નથી. તે હવે કોઈને કોઈને રડવાનું બાકી જ નથી, કહું બધેનો વારો લઈ લીધો હે. હાલ્યા રાખે હવે બધે માથે હે ને આપણા માથે છે, બધેનું થાય એમ આપણું થાય, બીજું શું કરું. પણ થોડીક કંઈક ખેડૂ સામું જોહે સરકાર તો વાંધો નહીં આવે, જોહે હવે નહીં જોઈશું હવે કંઈક કરીએ આગળ. જો અટાણે તો આમને પડ્યું બધું, હવે આમાં અઠવાડિયું પાંચ સાત દી તો કંઈ થાય એમ છે જ નહીં, કંઈ કોઈ જાતનું કંઈ. હવે અટાણથી કદાચ વયો જાય ને અને તડકો ને ફૂલ પવન જીકી દઈએ ને તોય ત્રણ ચાર દી નથી કરાય એમ કારણ છે ત્રણ ચાર દી પાથરા સુકાઈ રહીએ તોય નામી. એટલે એવું બધું છે મિત્રો. હાલો તો તમે આગળ બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા બ્લોગમાં બીજા દિવસના. અને આજે એ મિત્રો વાતાવરણ તો કંઈક વરસાદ જેવું જ છે. જો કાળું ડિબાંગ આખું આકાશ છે, ક્યાંય સૂરજ દાદા દેખાતા નથી, પણ આપણે વટાણાના હાયરું દેખાય છે. જો આજ તમને દેખાતી હોય, દેખાય ને ફોનમાં. જો આજે હવે કાયદેસર હાયરું થઈ ગયું છે કમ્પ્લીટ આખા પડામાં. હવે આજ કંઈ જોવા પણ નથી, આજ કાયદેસર થઈ ગયું છે. અને ખડે એવું થયું છે નામી. આપણે બાસાલી મૂકી હતી, પણ તો એ જો આ પારીમાન થાત નહીં, પણ હવે પારીમાન બધે થાય મિત્રો. અને જો હરવાણા ઉગવા ચાલુ થઈ ગયા છે.
એટલે હે ને હવે વરસાદ બરસાદ જાહે ને મિત્રો, એટલે આ પાથરાનું કામ, આનું કામ, આમાં હાથી હાંકવું છે, હાથી હાંકી અને પછી વળી નેદવું જો હે, નેદી બેદી અને પાવાની ઉતામળ નથી, કંઈ પાવું નથી આગળ. ઉમતા હવે પાયે ક્યાં વરસાદ થઈ ગયો છે નામી, નકરે આને એક જ પાણી કાઢીને મિત્રો મૂકી દેવાના હોય. શેઠ નેદી અને ફૂલ ઉઘડવા ચાલુ થાય ને તઈ શેઠ પાવાના હોય પાસે. અને જો કંઈક આવું એનું સોટું હોય મિત્રો, મૂછું વાળું, જો જ્યાં મૂછું વાળું આવા કંઈક સોટા હોય જારી. આપણે મિત્રો પહેલી વાર જ વાવ્યા હે, કોઈ દી વાવ્યા નથી, અખતરો કર્યો હે હવે, પણ ઉગાવો ને બધું નામી થઈ ગયું હે, એ કંઈ પીડાવાળું નથી. અને આપણે જો ક્યારામ પાંચ આયરું કર્યું છે મિત્રો, ક્યારામ પાંચ આયરું કર્યું છે અને વીઘે આપણે બાર કિલો જેવા નાખ્યા છે, એટલે માપના જ ઉગ્યા છે, કે એવા બધા ઘાટાય નથી ને એવા પાખાય નથી, એવા મસ્તીના માપના ઉગ્યા છે. એટલે એવું બધું હાલે ને જો આપણે પાથરા બધા કારા ભઠ થવા માંડ્યા મિત્રો, જો કેવા હુકાઈ ગયેલા હતા, આવું કારા ભઠ થવા માંડ્યા હે. અને મિત્રો આપણે જો અહીંયા ઓગણચાલીસ ઢગલો હતો ને ક્યાં સાફ થઈ ગયો. જો આપણે હે ને કાલ સાંજે જ છે ને બોલેરો ગાડી ભરી દીધી છે, અટાણે યાર્ડમાં વહી ગઈ છે ખંભાળિયા, એટલે એ અહીં કંઈ પીડા રાખવી જ નથી, એટલે ભરી દીધું છે બધું. એટલે એ યાર્ડમાં વયું ગયું હે, અટાણ ઉતરાઈ ગયા હે લગભગ, ભાઈ લઈને વયો ગયો હે. એટલે હે ને આપણે એ કંઈ ટેન્શન જ નહીં ગયો. અહીં અહીં મગફળી હતી ને જ્યાં ચારી કોઈ પારો કર્યો તો વળી રાતી આગાહી વધારે હતી ને અને પછી સવા સાંજે તો ભરી જ દીધી છે ગાડી. એટલે અહીંયા કંઈ કંઈ પીડા જોઈ જ નહીં આપણે, ખોટું અહીં ટેન્શન જ નહીં. અને ભૂકો મસ્તીનો રાખી દીધો છે, એટલે એની કંઈ પીડા છે નહીં, એટલે એવું બધું હાલે છે. અને મિત્રો આજે એક આપણે મેમ્બર વધી ગયું છે માલઢોરમાં, એક મેમ્બર વધી ગયું છે, જે બતાવું તમને. એક ભેંસ વ્યાણી છે મિત્રો આપણે, જ્યાં પાડી બાઈ આવ્યા હે. મિત્રો કોઈને ખબર નથી, રાતે કઈ વ્યાણી નહીં, બાપુનું ઉઠ્યા ને ત્યાં વ્યાઈ ગઈ હતી, પાડેલું આ રખડતું હતું, એટલે ખબર વિનાની જે વ્યાઈ ગઈ છે. નામે બધું હરાડે થઈ ગયું, કાયદેસર વ્યાઈ ગઈ, જર પડી ગઈ અને ખાય છે જે નામે, અને આગળ દોય લીધી છે, એટલે એ કંઈ પીડાવાળું છે નહીં, એટલે એ મેમ્બર વધી ગયું છે. એટલે એવું બધું હાલે છે મિત્રો. અને મિત્રો આ ભર જોતા કવડા કવડા થઈ ગયા, બતાવું તમને, કવડા જબરા જબરા હતા અને કવડા કવડા થઈ ગયા. જો આ કેવડા થઈ ગયા, મિની ટ્રેક્ટરના ભર ના હોય એવડા થઈ ગયા મિત્રો ભર બધા. હવે બેસી ગયા વરસાદને કારણે. એટલે એવું બધું હાયલા રાખે છે મિત્રો. હજી આગાહી કાલથી બહુ દે છે ત્રીસ ને એકત્રીસની. હવે જે કરે ભગવાન જેવો આવે એવો, બીજું તો શું કરવું હવે. એટલે એવું બધું મિત્રો હાલે છે. હાલો તો તમે આગળ વ્લોગમાં મિત્રો બન્યા રહેજો. વ્લોગમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગાઈસ, જે આપણે સવારે તમને બતાવ્યું હતું ને, આપણે ઓગણચાલીસ ઢગલો ભરી દીધો છે કમ્પ્લેટ બોલેરામાં. તો એની મિત્રો હરાજી થઈ ગઈ છે અને જોખાઈ ગઈ છે. અને ભાવમાં મિત્રો આપણે ઊંચામાં ઊંચો ભાવ આવ્યો છે યાર્ડમાં. પહેલા નંબરનો ભાવ આવ્યો ઓગણચાલીસ નંબર મગફળી આપણે અગિયારસો ને ચાલીસ રૂપિયામાં ગઈ છે. અને અહીં ઢગલો હતો ને એ આપણે સો મણની ગણતરી હતી, એને બદલે છ મણ મિત્રો એમાં ઘટી, ચોરાણું મણ મગફળી થઈ છે, ચોરાણું મણ. એને બદલે આપણે એમાંથી ચાર પાંચ બોરાને ભર્યું હતું આપણે ખાવા હાટું, ચાર બોરા ભર્યા છે એટલે એ સો મણી પૂગી જાય. એટલે આપણે પાંચ વીઘાનું વાવેતર હતું એટલે સો મણ માથે થાય. એટલે આપણે ગાડું ગાડું ને મિત્રો એવરેજ આવી છે, વધારે હતી નથી થઈ. આપણે ગાડું ગાડું ને એવરેજ આવી, ગાડા માથે કદાચ દસ બાર કિલો વધીને મણ ગયા છે, બાકી કંઈ વધારે નથી થઈ હજી. એટલે આપણે એ ઓગણચાલીસનું કામ મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે, જોખાઈ ગઈ અને ભાવે સારો આવી ગયો, એટલે એ કંઈ પીડા છે નહીં. પણ પીડા મિત્રો આ છે, તમે જો જોતા ખરા, તમે તમને બતાવું મિત્રો. પાથરા મેં આગળ અહીંયા ફોર્યા હતા, ફૂંગવી ફૂંગી વરવા માંડી મિત્રો. જો જો આ પાથરો આપણે આ તમને બતાવું. આમ જો મિત્રો, આ ડેડવા જો ફૂંગાવા માંડ્યા, જો જારિયા. એ તો હાવ પૂરું જ થઈ ગયું મિત્રો, નથી ડૂચો આમાં કંઈ, ડૂચાનું હાવ પૂરું થઈ ગયું અને મગફળીનું પૂરું થઈ ગયું મિત્રો. આ જો બધી ફૂંગાવા માંડી, ક્યાંય બાકી જ નથી કંઈ. મેં બે ચાર પાથરા ઉસકાવ્યા હતા, તો જો આ રહ્યા મિત્રો, બધી ફૂંગાવા માંડી. જો ક્યાંય હાજુ હે જ નહીં, લ્યો ને ઉપરથી હેઠે સુધી પાથરાઓમાંય નથી અને ભરમાંય ક્યાંય નથી, એટલે હાવ પૂરું થઈ ગયું મિત્રો. જો આમને આમ પડી છે બધી પાથરે. આ ઉપલા ડેડવા હે ને મિત્રો, એ ધોરા ધોરા હે નામી, બાકી જો આમ ઉસકાવીને એટલે હે ને યારી આમ જો મિત્રો, તમારે નજરી દેખાય ને આમ જો યારી બધી ફૂંગાઈ ગઈ મિત્રો મગફળી. કંઈ આમાં વરે એમ છે જ નહીં હવે, લ્યો ને. આમને હજી બે દિવસની આગાહી છે, બે દિવસની આગાહી છે ને જો એમાં આવ્યો તો તો પૂરું, બધો ડેડવો ફૂંગાઈ જાય. આ ઉપર જો આ બબે સોટા હે ને આ ઉપર, એ કદાચ આ ધોરા ડેડવા રહે, બાકી આમાં પૂરું મિત્રો, ક્યાંય કંઈ છે જ નહીં. આમ જો તમે તમારી નજરે આ ઉસકાવ્યો ને મેં જો આ પથારી ફરી ગઈ. જે આ ડેડવા જો તમે હવે હળવા માંડ્યું જો જતા આ જોતા મિત્રો, હાવ હળવા માંડ્યું, પૂરું થઈ ગયું મિત્રો બધું. આપણે આમનામ મિત્રો ત્રીસ વીઘાની પાથરે પડી છે. આમનામ જો બધી પાથરે પડી, આ આખો ભાગ પડ્યો, ઓલો આખો ભાગ પડ્યો, હેઠે બે ભાગ છે દહક વીઘા એ પડ્યું. એટલે આપણે આમનામ બધી પાથરે પડી છે. પાથરામાં મિત્રો એમ હતું કે પાથરામાં બહુ વાંધો નહીં આવે, પાથરામાં સુકાઈ જાય અથવા બહુ નહીં પલળે, પણ પાથરામાં મિત્રો પૂરેપૂરી નુકસાની જ છે, કોઈ બચવાના ચાન્સ છે જ નહીં. લ્યો ને, આપણે જોયું નહોતું, પણ અટાણે હું ખંભાળિયાથી આવ્યો ને પછી અહીં વાડીમાં ચક્કર મારવા આવ્યો હતો ને, તો પાથરા ઉસકાવ્યા ને મિત્રો. હાવ કિને કહેવા જાઉં, કોઈને કહેવા, આમ જોઉં તમે નજરી પરબારી જ આમ જો, આ બધી ફૂંગાઈ ગઈ જો, અને ફૂંગાઈ ગઈ. અને દાણા મિત્રો હાવ હે ને, દાણા હાવ ઝીણકા થઈ ગયા. આખો આખો ડેડવો ભરેલ હતો ને એ હાવ સુહાઈ ગયો અને હાવ ઝીણકો થઈ ગયો. એટલે પૂરેપૂરી મિત્રો નુકસાની હે એમાં. કોઈને કીને કહેવા જાઉં લ્યો એ જ કંઈ ખબર નથી પડતી. નથી મિત્રો રાતે નીંદર આવતી કે નહીં કંઈ. એટલે હવે આવું બધું હે મિત્રો. જોકે આમાં બધેને હે ચારી કોર કોઈ રહી ગયું, કોક ખેડૂ કદાચ વહેલી કાઢી ગયા હોય મગફળી અને રહી ગઈ હોય અને હચવાઈ ગયો, એ સારું કર્યું. પણ બને ત્યાં લગન એંસી ટકા લોકો તો મિત્રો આવી જ ગયા છે આમાં, ક્યાંય કોઈને બાકી નહીં. અમુકને ભર વારલ પડ્યા, અમુકને પાથરે પડી, લગભગ બધા આવી જ ગયા. અમારે જ્યાં આમાં જોઈ ત્યાં લગન આમાં બધેમાં અમારે તો આવી જ ગયા, આમાં અડખે પડખે ક્યાંય કોઈ બાકી નથી. આ કોઈ ઓગણચાલીસ વાળો ખેડૂ હોય અને એ સાચવી ગયો હોય તો એ વાત અલગ છે મિત્રો, બાકી ક્યાંય કોઈ રહી નથી ગયું મિત્રો, બધા આવી ગયા છે. એટલે આમાં દુઃખે કિના પાસે મિત્રો રડવા જાઉં. હવે કંઈક સરકાર સહાય કરે તો વાત અલગ છે. માણસનું તો ઠીક, પણ મિત્રો ઢોરનું શું થાય એ સમજાતું નથી. ડૂચો તો બધો ફેલ જ થઈ ગયો. અને આપણે જ્યાં ઓગણચાલીસનો મિત્રો એટલો ડૂચો છે એ હારો બચી ગયો, બાકી તો બધો ફેલ જ છે. બાકી જ્યાં અટાણ વટાણા મિત્રો વાવી દીધા છે, આમાં લાઈનું થઈ ગયું છે એનું. હવે એમાંય કંઈ નુકસાની આવે કે ના આવે, જી થાય હવે બીજું તો શું કરું. હાલો તો તમે મિત્રો આગળ વ્લોગમાં બન્યા.